નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના એરંડાના તાજા ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. રાજકોટ અગિયારસો પંચોતેરથી બારસો સિત્તેર, પાટડી બારસો પંચોતેરથી બારસો એંસી, ભચાઉ બારસો સાહીઠથી બારસો એંસી, રાપર બારસો પંચાવનથી બારસો પંચાવન, મોરબી અગિયારસો છવ્વીસથી બારસો સાઠ, જામજોધપુર બારસોથી બારસો ચાલીસ, ખેડબ્રહ્મા બારસો સાહીઠથી બારસો સિત્તેર, ધ્રોલ એક હજારથી એક હજાર સાઠ, અમરેલી એક હજાર સોળથી એક હજાર પચાસ, જેતપુર બારસોથી બારસો એકવીસ, જોટાણા બારસો એંસીથી બારસો ત્યાસી, બહુચરાજી બારસો પિચોતેરથી બારસો એકાણું, મહેસાણા બારસો સાહીઠથી તેરસો, આંબલિયાસણ બારસો છોતેરથી બારસો છોતેર, હળવદ અગિયારસો પચાસથી બારસો પંચોતેર, દહેગામ બારસો સિત્તેરથી બારસો એંસી, રખિયાલ બારસો સાહીઠથી બારસો સિત્તેર, બાવળા બારસો ચારથી બારસો છપ્પન, વાંકાનેર બારસો અગિયારથી બારસો અગિયાર, કલોલ બારસો પંચોતેરથી બારસો સત્યાસી, વિસનગર બારસો પાંત્રીસથી તેરસો, દાહોદ બારસો વીસથી બારસો ચાલીસ, ચાણસ્મા બારસો સાહીઠથી બારસો નેવું, ઈડર બારસો સાહીઠથી બારસો એંસી, વારાહી બારસો પાસઠથી બારસો પંચોતેર, વડાલી બારસોથી બારસો એકત્રીસ, અંજાર બારસો પંચાવનથી બારસો તોતેર, વિજાપુર બારસો પાસઠથી બારસો નેવું, કુકરવાડા બારસો સિત્તેરથી બારસો ઇઠોતેર, ગોઝારિયા બારસો તોતેરથી બારસો અઠ્યાસી, સમી બારસો સિત્તેરથી બારસો પંચાણું, થરા બારસો પંચોતેરથી બારસો સત્તાણું, શિહોરી અગિયારસો પંચોતેરથી બારસો નેવું, વડગામ બારસો પાસઠથી બારસો સિત્તેર, માણસા બારસો પંચોતેરથી બારસો નેવું, જામનગર અગિયારસો એંસીથી બારસો એકસઠ, હારીજ બારસો પાસઠથી બારસો નેવું, તળાજા બારસો એકત્રીસથી બારસો એકત્રીસ, થરાદ બારસો સિત્તેરથી તેરસો પાંચ, રાહ બારસો પચાસથી બારસો સાઠ, ધાનેરા બારસો એકસઠથી બારસો બાણું, ભાભર બારસો પંચ્યાસીથી તેરસો બે, ગોંડલ અગિયારસો એક્યાસીથી બારસો છાસઠ, ભાવનગર બારસો પચીસથી બારસો છત્રીસ, પાલનપુર બારસો ઓગણસિત્તેરથી બારસો નેવું, બોટાદ નવસોથી નવસો, કડી બારસો સિત્તેરથી તેરસો બે, ઉનાવા બારસો એક્યાસીથી બારસો અઠ્યાસી, પ્રાંતિજ બારસો સાઠથી બારસો નેવું, સિદ્ધપુર બારસો પચાસથી તેરસો, વિરમગામ બારસો સત્તાવનથી તેરસો એક, ડીસા બારસો પંચોતેરથી બારસો ચોર્યાસી, નેનાવા બારસો ચાલીસથી બારસો અઠ્ઠાણું, જાદર બારસો એંસીથી બારસો પંચાણું, લાખણી બારસો પંચ્યાસીથી બારસો બાણું, રાધનપુર બારસો પંચોતેરથી તેરસો, ભુજ બારસો પચાસથી બારસો સિત્તેર, પાટણ બારસો છત્રીસથી તેરસો ચાર. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.